ટંકારામાં દયાલ મુનિ તરીકે જાણીતા નેવ વર્ષીય દયાળજી માવજીભાઈ પરમાર એક સંસ્કૃત શિક્ષક લેખક આયુર્વેદાચાર્ય પ્રોફેસર આયુર્વેદ શિક્ષક શ્રેષ્ઠ વૈદ સંશોધક વક્તા ગાયક સમાજ સુધારક અને પુસ્તાધ્યક્ષ સહિતના પદોને શોભાવી રહ્યા છે તેઓનો જન્મ અઠ્યાવીસ ડિસેમ્બર ઓગણીસો ચોત્રીસના રોજ ટંકારામાં થયો હતો દયાલ મુનિએ ચારેય વેદના બધા જ મંત્રોનું સંસ્કૃતમાંથી ગુજરાતીમાં ભાષાંતર કરી કુલ આઠ પુસ્તકો આપ્યા છે તેઓએ અનેક વિદ્યાર્થીઓને શિક્ષા આપી છે તેઓને અગાઉ પણ અનેક સન્માનો મળી ચૂક્યા છે ત્યારે ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ મળતા ટંકારા સહિત મોરબી જિલ્લાનું અને ગુજરાતનું પણ તેમણે ગૌરવ વધાર્યું છે જીવનનું સર્વશ્રેષ્ઠ આથી આનંદ બીજો કયો હોય શકે સાહિત્ય ક્ષેત્રમાં સેવા કરી છે જામનગર હતોલેજ ની અંદર ક્યારે કોલેજની અંદર પણ દર્દીઓની સેવા કરી છે મેં જિંદગીમાં પ્રેક્ટિસ કરી નથી અને આ ટામાં રિટાયર્ડ થયા પછી પણ મેં દર્દીઓની સેવા કરી છે દર્દીઓની સેવા મારું મુખ્ય લક્ષ્ય છે આયુર્વેદની અંદર સેવા કરીશકો આયુર્ષ સમાજની અંદર સાહિત્ય લખ્યું છે આયુર્ષ્ય સમાજનું સાહિત્ય લખાયું છે અને આયુર્વેદ કોલેજની અંદર વીસ પુસ્તકો મારા લખેલા ચાલે છે ચરક સુશ્રુત આયુર્વેદ વિદ્યા પર મુખ્ય વ્યાખ્યા લખી છે વેદોનું ચારે વેદોનું ગુજરાતી કરેલ છે વીસ હજાર ઉપરથી મંત્રો છે એ મંત્રોનું એક એક શબ્દનું ગુજરાતી કરેલું છે ઉપર પુસ્તકો પડેલા છે

આમ તો દાદા પેલા વર્ષો પહેલાં દરજી કામ જ કરતા હતા પાંત્રીસ વર્ષ પછી એને આ બધો અભ્યાસ કર્યો અને એમાંથી પછી એને છે ને આયુર્વેદિક કોલેજમાં પ્રોફેસર તરીકે થયા અને પછી એ પીએચડી થયા પછી ડોક્ટર થયા અને પછી જામનગર આયુર્વેદિક યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે નોકરી કરતા ત્યાંથી પછી નિવૃત્ત થઈ અને છેલ્લા ચાલીસ વર્ષ ત્યાં ટંકારા સ્થાયી થયા છે અને અહીંયા પણ એ આર્ય સમાજ ટંકારા દ્વારા આયુર્વેદિક દવાખાનું ચાલતું એની અંદર નિશુલ્ક સેવા આપવામાં આવતા આચાર્ય દયાળજી મુનિને અત્યાર સુધી અનેક સન્માનો મળ્યા છે જો કે આજે ભારત સરકાર દ્વારા પણ તેમને સાહિત્ય અને આયુર્વેદ ક્ષેત્રે કરેલી કામગીરીની નોંધણી જે પદ્મશ્રી એવોર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે તે અનેક લોકો માટે પ્રેરણાદાયી રહેશે તેવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે ત્યારે ગાંધીનગર કમલમ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ધ્વજવંત